ખેડૂત મિત્રો, કપાસમાં અને રૂની ગાંસડીના વાયદા બજારમાં ઊંધી સર્કિટ ચાલી રહી હોય તેવો માહોલ અત્યારે ઘટાડા સાથે જોવા મળી રહ્યો છે. આજે તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો વાયદો અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે એક વાગ્યે અને વીસ મિનિટની આસપાસ બસો ચાલીસ રૂપિયા જેટલો ઘટીને પંચાવન હજાર આઠસો વીસની આસપાસ જોવા મળી રહ્યો છે. તો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ઓગણીસ જાન્યુઆરી બે હજાર ચોવીસનો વાયદો પણ એક વાગ્યે અને વીસ મિનિટની આસપાસ સત્તર રૂપિયા જેટલો ઘટીને સિત્તાવીસો દસની આસપાસ ચાલી રહ્યો છે. તો આપણો એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ એક વાગ્યે અને વીસ મિનિટની આસપાસ બાર પોઈન્ટ પચાસના ઘટાડા સાથે ખેડૂત મિત્રો પંદરસો પાંત્રીસની આસપાસ ચાલી રહ્યો છે. ટૂંકમાં અત્યારે કપાસમાં અને કપાસની રૂની ગાંસડીમાં ઘણું બધું ગાબડું પડી રહ્યું હોય તેવું અત્યારે આપણને જોતા લાગી રહ્યું છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા આજની તારીખે એટલે કે તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ કેવા ભાવ રહ્યા હતા તેની માહિતી આપણે મેળવીએ તો રાજકોટ પંદરસો બાર, માણાવદર ચૌદસો નેવું, વાંકાનેર ચૌદસો છોતેર, હળવદ ચૌદસો અડસઠ, સાવરકુંડલા ચૌદસો સિત્તેર, ધારી ચૌદસો ને છવ્વીસ, બાબરા ચૌદસો પંચોતેર અને જેતપુર ચૌદસો ને સાઠ. ગામડે બેઠા પણ કપાસના ભાવમાં ઘણું મોટું ગાબડું પડી રહ્યું છે. વાંકાનેર પંથકના ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવે છે કે PARASARA ભાઈ, અમારે ત્યાં કપાસની ગુણવત્તા પ્રમાણે ચૌદસો ને સિત્તેર જેટલો ઊંચામાં ઊંચો ભાવ છે તે અમારા ઘણા બધા ગામડાઓમાં બોલાઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં કેવા ભાવ વીસ કિલોના ઊંચામાં ઊંચા અત્યારે ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ઘણી વખત આના કરતાં પણ ઊંચા ભાવ તમારા વિસ્તારમાં બોલાતા હોય તો આપણા ખેડૂત ભાઈઓને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં કપાસના ભાવ ગામડે બેઠા આવા ચાલી રહ્યા છે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો. માહિતગાર.